મારું નામ વેલાણી મનીષા છે. હું જિલ્લા પંચાયત ઉપપ્રમુખ છું. આજે આપણે જિલ્લા પંચાયતના પટાંગણમાં આપણે જે કહેવાય ને કે વંદે માતરમના જે 150 વર્ષ પૂરા થયા છે અને એના આખા દેશભરમાં આપણે આ દિવસને આજે ઉજવણી કરી રહ્યા છીએ. એ બાબતે આપણે આજે જિલ્લા પંચાયતના પટાંગણમાં સર્વે અધિકારીઓ અને સર્વે મહાનુભાવો અને સાથે આપણે જિલ્લા પંચાયતના સર્વે સભ્યો બધા સાથે મળી અને આજે આ 150 વર્ષને જે ઉજવણી કર્યું એનું આપણે રાષ્ટ્રગાનને કહેવાય ને કે એક એના સન્માન એને સન્માન મળ્યું છે વંદે માતરમને. તો આજે આપણે સૌ એની ઉજવણી કરી છે અને આજે આખા દેશભરમાં આ વંદે માતરમ ગીતનું આજે સૌએ ઉજવણી કરી છે. અને આપણે કહેવાય ને કે હરેક સ્કૂલોમાં કે જ્યાં પણ બોલાતું હશે, વંદે માતરમ ગીતનું ગાન થતું હશે, ત્યાં આપણે ફક્ત સ્ટાર્ટિંગની બે જ પંક્તિઓ હંમેશા ગવાય છે. આખું રાષ્ટ્રગીત, આખું વંદે માતરમ ગીત ગવાતું નથી. તો આજે આખા દેશભરમાં આપણે આજે આખા વંદે માતરમ ગીતનું આજે સંપૂર્ણપણે આપણે ગાન કર્યું છે અને સૌ સાથે મળીને આજે આજના 150 વર્ષ જે પૂર્ણ થયા છે વંદે માતરમ ગીતને, એનું આપણે સૌ સાથે મળીને આજે ઉજવ્યું છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.